મહેસાણા તાલુકાના અલોડા ગામે છેલ્લા 4 વર્ષથી ગ્રામજનો તળાવની જગ્યાની જમીનને લઈ ન્યાય માટે સરકાર સામે ઝઝૂમી રહ્યા છે. કહેવાતી વિવાદાસ્પદ જમીન ગામના વરસાદી પાણીના નિકાલ માટેનું તળાવ હોવા છતાં કોઈ આર્મીમેનને ફાળવી દેવાના વિવાદને લઈ આપેલ જમીન ખોડિયાર ગ્રુપના નામે વેચાણ કરી દીધેલ છે, જેનો વિરોધ ગ્રામજનો છેલ્લા 4 વર્ષથી કરી રહ્યા છે. સરકારના વિવિધ વિભાગોને જાણ કરીને જણાવાયું છે કે જે તે વેચાણ દસ્તાવેજ ખોટા ઊભા કરી ગામના તળાવની જમીન કેટલાક ભૂમાફિયાઓ દ્વારા હડપ કરવામાં આવી રહી છે, તેવી લડત સાથે ખોડિયાર ગ્રુપ સામે આરોપ લગાવી ખુલ્લો વિરોધ કરવામાં આવી રહ્યો છે. આવનાર લોકસભાની ચૂંટણી પહેલા આ બાબતે અમને યોગ્ય ન્યાય નહીં મળે તો તમામ ગ્રામજનો દ્વારા મતદાન નહીં કરવામાં આવે તેવી કડક સૂચના ગામના જાહેર માર્ગો ઉપર બેનર દ્વારા લગાવવામાં આવી છે તથા ચૂંટણી પંચને લેખિતમાં રજૂઆત પણ કરવામાં આવી છે. તો આવો જોઈએ શું કહી રહ્યા છે પૂર્વ ઇન્ચાર્જ સરપંચના પુત્ર ભરતભાઈ રબારી તથા ગ્રામજનો.
કયું ગામ?
અલોડા.
શું પરિસ્થિતિ તમારે?
અમારા ગામની અંદર બાબા સાહેબ મહાઅનુભૂતિ બાબા આંબેડકર સાહેબની જયંતિ હતી. એ વખતે ગામ લોકોની અંદર હું ફાળો ઉઘરાવું છું, ગામની અંદરથી રેલી પણ કાઢું છું ગામના સહમતિથી, ગામની સહમતિથી. એ વખત હું તોકન ગયેલો. એ વખત કાંતિ ખોડિયાલ ગ્રુપ, ખોડિયાલ ગ્રુપવાળાએ
ભાઈ એમના
એમના ભાઈ લાલજીભાઈ, સુરેશભાઈ અને ડેરવાળા ઠાકોર, આ લોકોએ મારા પર અટક કરેલો. ત્યારે હું મહેસાણા સિવિલની અંદર દાખલ થયેલો અને આજ દિવસ સુધી મારી ફરિયાદ દાખલ કરતા નથી. એટ્રોસિટી એક્ટની
કેટલા વર્ષો પહેલાની મુદ્દો છે?
3 વર્ષનો મુદ્દો છે, 2.5થી 3 વર્ષનો મુદ્દો છે.
કયા પોલીસ સ્ટેશન?
મહેસાણા તાલુકા પોલીસ સ્ટેશન.
ત્યારે કોણ હતું સાહેબ?
વાઘેલા સાહેબ પીઆઈ હતા.
બહિષ્કાર નિમિત્તે.
હું અલોડા ગામનો વતની છું. રબારી ભરતભાઈ મોતીભાઈ મારું નામ છે. મારા ગામમાં છેલ્લા ચાર વર્ષથી કાંતિભાઈ જે ભાજપના મોટા માથાના નેતા છે, એમને બે તળાવ જે મારા ગામના 1942થી આજ દિવસ સુધી મૂળ તળાવ જ છે, બેના નામ પણ છે, તોય ખોટા એમને કાગળો ઊભા એમને કરી અને 100 કરોડનું કૌભાંડ કરી રહ્યા છે.
શું કહેશો, જે કૌભાંડ બાબતે વ્યક્તિગત થઈ તો ચૂંટણીનો બહિષ્કાર કેમ?
ગામના લોકો છેલ્લા 4 વર્ષથી આ બાબતમાં મજબૂત 10 રેલીઓ કાઢી છે, બધે રજૂઆતો કરી છે. ગામની પાસે 40 ઓસી કોપી છે, 40 ઓસી કોપી પ્લસ હાઈકોર્ટનો અમારી પાસે અત્યારે ઓર્ડર છે કે હાઈકોર્ટે પણ ઓર્ડર આપેલો છે.
શું ઓર્ડર હતો હાઈકોર્ટનો?
હાઈકોર્ટનો ઓર્ડર એવો છે ભાઈ સ્પષ્ટ કે કોઈ પણ ગામનું ગૌચર વેચી શકાતું નથી. તો પણ આ લોકોએ ખોટ, આમને તો શું છે, હું તમને સ્પષ્ટ એવું બોલું છું કે લોકશાહી તો છે જ નહીં, આ તો રાજાશાહી છે. એમને બસ એટલે રાજાશાહી છે માટે ગામના લોકો અલોડા પંચાયત બોડી છેલ્લા 4 વર્ષથી લડત આપી રહી હતી. છેલ્લે એને સસ્પેન્ડ કરવામાં આવે છે અને એ સસ્પેન્ડ કરવાનું માત્ર કારણ એક એ આપે છે કે ભાઈ અલોડા જે પંચાયત છે તે ખાનગી, મૂળ અલોડા આખી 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 બોડી ચોર, હું એક નહીં, આખી આખી બોડી ચોર છે કે ખાનગી જગ્યા ઉપર કબજો કરવા માંગે છે. આટલું ખોટું.
ચૂંટણી બહિષ્કાર કરવાનું શું કારણ છે?
ન્યાય આપતા નથી એટલે એ કારણ.
ન્યાય આપશે તો તમે શું ચૂંટણી કરશો?
હા, ન્યાય આપશે અમને. તળાવ અમારા સંપૂર્ણ જો પાછા આપવામાં આવશે તો આખું અલોડા ગામ એક પણ વોટ કોઈ પક્ષમાં પડવાનો છે નહીં, ભાજપને જ આપવાના છે. પણ ક્યારે અમારા ગામનું તળાવ અમને પાછું આપવામાં આવશે તો.
કેટલા વોટ, મતદારો કેટલા છે?
1200, 1400નું વોટિંગ, 1400નું વોટિંગ,
1600નું છે ભાઈ કુલ.
1500નું.
ચાલુ.
આ ખોટે ખોટો કબજો કરી, ખોટો દસ્તાવેજ કરી અને આ ગામને હેરાન પરેશાન કરે છે. તળાવ ખોટી રીતે ભરતભાઈને જેલમાં પૂરી 8 મહિના જેલમાં રખાઈ અને આ તળાવ ઉપર ખોટે ખોટો કબજો કરી અને ખોટા દસ્તાવેજ ઊભા કરી અને આ ગામને હેરાન પરેશાન કરે છે. 10 વખત રેડિયો કાઢી, ગામ આખું એક તરફી રહી અને આવેદનપત્ર આલ્યો, તે છતાં આને કંઈ પડી નહીં અને અમને ગામના આ ગોઠીમ નહીં, કેમ કે ભાજપમાં એનું ફૂલ ચાલે છે. એટલે અમારું ગામનું કોઈ સરકારી તંત્ર વાપરતું નથી. એટલે અમે નિરાશ થઈ, પરેશાન થઈ અને છેવટે ના છૂટકે આ ચૂંટણીનો બહિષ્કાર કરવાની અમારે ફરજ પડી છે.
સરકાર તરફથી શું જવાબ આજ સુધી મળ્યો?
સરકાર તરફથી આજ સુધી અમને કોઈ જવાબ મળ્યો નથી.
કોઈ નહીં
હાઈકોર્ટે કીધું કે તળાવ વેચી શકાય નહીં, એવું થોડું અમને હાઈકોર્ટ થોડા વાપર્યા નહીં. અમને કહ્યું કે ભાઈ કલેક્ટરમાં જાઓ
ડાયરેક્શન આપેલું છે
અને ડાયરેક્ટ તમે કલેક્ટરને મળી અને કલેક્ટર તમારી વાતમાં સાંભળશે અને એ લેખિત આપ્યું કે ભાઈ તમારે આ લોકોની વાત સાંભળવી. પણ સાંભળવાથી હજુ સુધી અમને કોઈ આજ સુધી જ્યાં ખરા પણ અમને કોઈ જવાબ મળતો નથી.
નહીં.
જે પ્રકારે વરસાદી પાણીના નિકાલ માટે તળાવ હતું, તો તળાવ અત્યારે પણ પાણી ત્યાં જ જાય.
તો જ જાય પાણી, પાણી તો આજે જાય.
તો જ જાય ખેતરનું પાણી, ખેતરનું પાણી તો કોણ જાય?
હાલે વરસાદ આવે તો જ ભરાય ને પાણી, તો બે તળાવ ભરાય.
ઢોર પીવું, ખેડૂતોનો નિકાલ હે મુદ્દો છે.
ખેડૂતોનો મેન મુદ્દો છે કે ભાઈ ખેડૂતોનો.
હે